સાસુ બહુ ધીરું બોલે છે ને તમારા સાસુ હસતા નથી ને.
જ ખવાય એટલે આખું વરસ તમે બધાય શાક ખાઓ.
હા, આ મમ્મીએ નવું કાઢ્યું. નાચવાનું, નાચવા માંડો. આ દિવાળી છે, નાચવું તો પડે. બસ કર.
ચલો, જય શ્રી કૃષ્ણ, જય જલારામ.
જય શ્રી કૃષ્ણ, જય જલારામ બધાયને. હેપી દિવાળી બધાયને.
આજે બેકગ્રાઉન્ડ બધું કિચનનું બદલી ગયું છે.
હા, અમે આવી ગયા છીએ કોડીનાર. બધાએ જોયો જ હશે ને આજે બ્લોગ.
હમ હા.
અને અહીંયા છીએ ને એટલા દિવસ છે ને થોડોક નેટવર્ક ઇશ્યુ રહેશે, એટલે છે ને મે બી કદાચ ક્યારેક અઢી વાગે ન પણ મળે વિડીયો, એટલે કારણ કે બહુ મારા મારા મારે જે નેટવર્ક છે ને એમાં બહુ ઇશ્યુ થાય છે, એટલે કદાચ એ થોડુંક રહેશે.
હમ
આંસીબેન સુતા છે.
અને જો હવે ગામડાની સાચી મોજ શું છે એ કહું. એક તો જો અહીંયા ચા ને જો આ બધા છે ને મેળિયા હોય એમાં નાસ્તા છે.
ચા નહીં, આ અભેરાય અભેરાય
હમ
અહીંયા જો આવી અભેરાય હોય. અને આ બધા મમ્મીએ નાસ્તા બનાવ્યા છે. આ વખતે એને થોડાક ઓછા બનાવવાનું કીધું હતું. ચેવડો, ગાંઠિયા, આ દીપકને કડક ગાંઠિયા બહુ ભાવે, ને આ પૂરી, મમરા, અને આ બધું હા બહારનો નાસ્તો.
મમરા, આ બધી આ દિવાળી કા આ બને એટલે દિવાળી આવી ગઈ.
હમ
ચાલો, અમારા બે માતાજી સૂતા છે હવે, અમે નાસ્તો કરી લે.
હા હમ અત્યારે અહીંયા આ જ ખાવાનું છે, કઈ ગરમ નાસ્તો નહીં બને.
મને પંદર દિવસ પહેલા કહી દીધું કે કોઈ જાતની ગરમની ડિમાન્ડ નથી કરવાની.
આપણે અહીંયા હેલ્પર ન આવતી હોય પછી શું કે આખો દિવસ એ કામ જ કર્યા રાખીએ, અમારે કઈ તહેવાર ન હોય.
એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, હું છે ને હું વિડીયોમાં છે ને હું એને પૂછીને જ આવું, પછી હવે દિવાળીમાં એને પૂછીને જ આવું કે આપણે મારે શું કરવાનું છે,
અમિત શાહ છું હું, અમિત શાહ છું ઘરની, એટલે ગૃહમંત્રી.
હમ
હું કહું ને એમ જ થાય અમારા ઘરમાં. તમારે આ વસ્તુ મગજમાં એ બધાને હવે ફિટ થઈ ગયું છે.
કે આ જ કરવાનું છે તહેવારમાં.
ઓકે, જો આ છે ને સ્પેશિયલ વડા છે, હવે અમારે કાળી ચૌદસ સ્પેશિયલ બને.
મોકલો બીજા પિસ્તા મૂકી.
ઢોકળાનું જે હોય ને આપણે બેટર, એમાંથી જ બનાવે. ને આ છે લાડવા, મમ્મીએ બનાવ્યા છે કાળી ચૌદસમાં. અને આ છે દીપકનો સ્પેશિયલ મગ છે નાનપણનો, મમ્મીએ હાચવીને રાખ્યો છે.
મારો સ્પેશિયલ મગ.
દીપક આવે ને ત્યારે આમાં જ ચા પીવે. અહીંયા બે દૂધ ગરમ થાય છે, આમાં શાક બને છે, આ રાજમાની તૈયારી છે, આમાં છે ફાળા લાપસી, રાજમા બોઇલ કરેલા છે, ઉલાળી દીધા છે. ગ્રેવી માટેની તૈયારી છે રાજમાની, બરાબર. આ રીતનું છે કંઈક. અહીંયા લોટે બંધાઈ ગયો છે.
જય શ્રી કૃષ્ણ, જય જલારામ, હેપી દિવાળી તમે કહી દો બધાયને.
જય શ્રી કૃષ્ણ, જય જલારામ, હેપી દિવાળી બધાને, જય શ્રી કૃષ્ણ.
અને આપણો આમ નામ સપોર્ટ કરતા રહીએ.
બસ બધા સપોર્ટ કરે.
બસ કર, સીધ જાવ છો બે. હાલો,
સીધ જવું આપણે.
સ્લાઇડર્સ લેવા.
દાદીને બહુ હલાવતી નહીં હો, એક તો એને દિવાળીનોય થાક હશે કા મમ્મી?
મને એને કાંઈ રસ્તા નથી ખબર, એ લઈ જાય ક્યાં મને.
અમે નજીક જ જાશું દાદી દીકરી.
અહીંયા આવે ને એટલે આ હિયાને કંઈક મમ્મી પાસે ખરીદી કરાવવી જ પડે.
તને તને લઈ દઈશ હો મારા દીકરાને. તારે શું લેવું? ચપ્પલ. હા, તને લઈ દઈશ હો.
આપણે બે જોડી અહીંયાથી લઈને આવ્યા છીએ હો, એના તો મયડા નહીં એટલે હિયાના.
હા, તને બીજું તને રમકડું લઈ દઈશ.
હાલો ચલો, અમે છે ને આંસી જાય છે દાદી દીકરી ભેગી, બરાબર, નાયા વગરની, એટલે આખું વર્ષ શું થશે એ તમે સમજી જાઓ. હવે આજના દિવસે નાઈ નથી આ છોકરી, જાવું એટલે જાવું નહીં. ક્યાં જાય તું? હે, મસ્ત મજાના રાજમા થઈ ગયા છે રેડી. આમાં છે ને ડુંગળી પહેલાં ફ્રાય કરવાની હોય અને એ જ તેલમાં રાજમા વઘારવાના હોય, એટલે એ પહેલાં કહી દઉં, બાકી બધા એમ કહેશે કે દાજ્યું તેલ, તો દાજ્યું તેલ આપણે યુઝ કરેલું નથી. અને બની ગયા છે જુઓ રાજમા, મારા નણંદે બનાવ્યા છે, બરાબર. આવી ગયા,
હમ ફટાફટ પાંચ મિનિટમાં.
નજીકમાં જ ગયા હશો કા?
સ્લાઇડર સ્લાઇડર લેવા છે મારી સ્લાઇડર.
બહુ સરસ છે.
ઓલા બે પટ્ટી વાળા તો આનાથી હારા હતા.
હતા પણ સાઈઝ નથી. હા, મારા બાપ થોડાક પગ બહાર
મારી જેમ છે પગ મોટા.
એટલે.
બહુ સરસ છે આના. સ્લાઇડર્સ મળી ગયા ને?
હમ
નાઈસ.
શું પ્રાઇસ છે આની?
ક્રોક્સ કરતા તો આ હારા લાગે.
Four hundred.
Four hundred.
હા, મારા પાસે છે એવા.
Five hundred કે હતી, ફોર હંડ્રેડ કરી દીધી.
હું એવા ટ્રેન્ડ કરું.
ચલો, કોડીનારમાં ક્યાંથી લીધા બતાવી દે, બધા પૂછશે પાછા.
રાજ ફેશન.
રાજ ફૂટવેરમાંથી.
રાજપૂત, જૂની બજાર,
ઓ, ગોંદ્રા ચોક.
એક જ એક જ ન્યા જ સરસ મળે, એક જ દુકાન.
કોડીનાર.
ઓકે. અહીંયા આવી મોજઈ લેવાની હોય. પપ્પા છે ને આખું કેરેટ ભરીને લઈ આવ્યા છે, તો કોક તો પૂરું કરવા વાળું હોવું જોઈએ ને. એટલે હું ને આંસી બે આ કામમાં જોડાઈ ગયા છીએ અત્યારે. જેમ બને એમ વહેલું પૂરું કરવાની જવાબદારી અમને સોંપી છે. એટલે લઈ આવી આઈફોન.
આઈફોન.
ભરાઈ ગયું ઉપર. હા,
હે, આઈફોન લેવા ગઈ હતી તું? તો તો લોન બોન લેવી પડી કે હું?
તો નડે ના લે બેટા. પછી હવે ઈ મજા લાવવાની ન હોય, પછી ન આવતું.
એમ કહે છે કે મેં આઈફોન લીધો તો લોન લીધી તમે લોકોએ?
હા, અમે લોન લઈને જ લઈ આવ્યા.
આ દૂધ મસાલા.
અમને બધાને ફેન્ટા બહુ ભાવે, તો પપ્પા ખાલી આટલી લઈ આવ્યા. બોલો, આટલી અમારે પૂરી કરવાની ચાર દિવસમાં. આંશીબેન નો લઈએ ને એટલે અહીંયા રાખેલી છે, જેમ જોઈને એમ ફ્રીજમાં મૂકતા જઈ. ગાંઠિયા ખાવાના હોય. વાગ્યા જ કેટલા જો તો? એક વાગ્યો છે. અત્યારે ખાવાના હોય ગાંઠિયા?
ખાવાનું ખાવાનું.
તું નથી ખાતી ને?
ના,
તો ભલે.
હવે
હવે હા પડવાની કા?
એકલા આપણે ઓલો પીકોક લઈ આવ્યો તો ખરી, ગોઠવું કઈ રીતે?
હું કઈ રીતે?
ઓલા.
વાગી ગયા છે પાંચ અને અમે બપોરે સુવા આવી ગયા હતા પોણા ત્રણ, પોણા ત્રણે કા. હિયાબેનને તો સૂવું નહોતું, સૂવું નહોતું, રાતના અઢી વાગ્યા સુધી જાગતી હતી. આ બેને રંગોળી ન કરવા દીધી ને તો રાત્રે જાગીને કરી. ને અત્યારે હું ઉપર લઈ આવી ને તો અમારી બે પહેલાં આ ઈ સૂઈ ગઈ. બોલો કાંસી,
હા, રોજ છે આપણે બાબા જવાનું છે.
ઉઠવાનું છે આપણે?
હા,
કેમ
આપણે નીચે જવાનું.
નીચે જવાનું? ન જાય તો ન હાલે?
ના.
અહીંયા જ રહી ઉપર હાલ ને.
ના,
કા ન હાલે? કોણ છે નીચે?
નીચે દાદા, દાદી, પિયા, ચાચુ, દાદી, દાદા, પછી કોઈ નહીં, ડેડી.
બધાય હોય.
હા, ચાચુ.
ઓકે.
હાલો.
હાલો, એટલે જવું પડશે નીચે.
હા.
ઓકે. જય શ્રી કૃષ્ણ બધાને, જય જલારામ. સવારે એકવાર થઈ ગયા, પણ આમ શાંતિ હોય ને ત્યારે એમ થાય કે વળી પાછા એકવાર આમ એકવાર વાત કરીએ બધા સાથે. અત્યારે હું મારું ઇન્સ્ટા એકાઉન્ટ રહ્યું ને એ જોતી હતી ડેઈલી. હમણાં એમાં પણ એક રીલ મૂકીએ છીએ. એક કમેન્ટ આવી હતી કે એમાં ઇન્સ્ટા એકાઉન્ટનું શું નામ છે, તો એમાંય the Ruparel family જ છે. તો એમાં ભાખરીની રેસીપી રહીને એ અગિયારસો ને અડતાલીસ જણાએ શેર કરી. બોલો, જે આપણે યુટ્યુબમાં મૂકી હતી ને એ જ ભાખરીની રેસીપી ઇન્સ્ટામાં મૂકેલી હતી, અગિયારસો ને અડતાલીસ જણાએ શેર કરી. યુટ્યુબમાંય ઘણી ઘણા લોકોએ શેર કરેલી છે, પણ ઇન્સ્ટામાં તો મારી પહેલાં કેટલા એકાઉન્ટ્સ હશે ખબર નહીં. અમે તો ખાલી પચાસ પોસ્ટ જ મૂકી છે, પચાસ કે બાવન. તો અગિયારસો અડતાલીસ જણાએ શેર કરીને એ વીડિયો એક લાખ કે સવા લાખ ઉપર પહોંચ્યો છે. બોલો, દિવાળી છે ને તો આજે બધાયની માતાજી રક્ષા કરે અને બધાયની ઈચ્છા હોય ને એ પૂરી કરે અને દુઃખ દર્દ પીડા રહ્યા ને એ માતાજી આપણા લઈ લઈએ એવી પ્રાર્થના. મમ્મી, આજે આપણે ક્યાં જમવા જવાનું છે?
દિવ્યરાજમાં.
હે, દિવ્યરાજ હોટલમાં.
દિવ્યરાજ. હા, દિવ્યરાજ હોટલ.
શું જમાડવાના છો તમે ને પપ્પા અમને?
પાઉંભાજી, બિરયાની, ગુલાબજાંબુ.
આજની ફિક્સ થાળી છે એ છે ને, અમારે આખો શેરીનો જમણવાર છે. હા મમ્મી?
હા, આખી શેરીનો.
હમ રાતના જાગે અને અત્યારે ટાઈમ વગરના સુવે. ઈ આ છે, સાંજના પોણા સાત વાગ્યા છે.
શું કરવું અહીં બીજું?
નાચવાનું, નાચવા માંડો. આજ દિવાળી છે, નાચવું તો પડે.
હું નાચ મારી ભેગો લે મમ્મી.
હાલો.
પાકું ને?
હા હા. જો દીપક છે ને આજે એની બોયઝ પાર્ટીમાં અલગ જાય છે રાત્રે.
ક્યાંય બોયઝ પાર્ટીમાં? કોઈ પાર્ટી નથી, હું અહીં ઘરે જમવાનો જ. સાચું કે
એ સાચું જ કહું છું, પણ અમારા ભેગો તો નથી આવતો ને.
અમારા ભેગો એટલે મારે બહારનું નથી જમવું, એટલે હું ઘરે જમું છું.
હમ એને પાઉંભાજી પ્રત્યે આમે ઓછું નહીં.
હા, મને નથી, બહારની મજા જ ન આવે જરાય.
શું આવશે મમ્મીની કમેન્ટ?
કે તમારા સાસુ બહુ ધીરું બોલે છે ને તમારા સાસુ હસતા નથી ને.
<laughs> તો હવે હસવા માંડી એકદમ કે કોઈ એમ ન કહે,
એ ખોટું હશે એટલે એ પણ કહેશે કે ખોટું હશે.
કોઈ કહી દે ને કે તમારા સાસુ હસતા નથી.
મમ્મી પેલા આપણે કેવી આજે પાઉંભાજી આપણે રાખીને અહીંયા તો આમ જૂના દિવસો યાદ આવી જાય કે નહીં?
હા હો, પેલા આપણે ઘરે પાઉંભાજી, પાઉં બટેટી એવું જ બનાવતા,
પાઉં બટેટી બનાવતા અને બીજા દિવસના મુઠિયા તળીને રાખતા અમે. એટલે હું રંગોળી કરતી હોઉં અને આ લોકો એ કામ કરતા હોય. અને પાછું પેલા થમ્સઅપનો રિવાજ નહોતો આપણે, દૂધ ગરમ બનાવીને બીજા દિવસે બધાને ઠંડુ દૂધ આપવાનું એ હતું.
દૂધ ગરમ બનાવતા. હા,
અને પછી એમાં આપણને એમ કહે કે તમે અહીંયા આવીને એટલે અમને મિક્સ વેજીટેબલ જ અલગ અલગ રીતે ખવડાવો છો. કેવી રીતે ખવડાવે?
આ પાંત્રીસ વર્ષથી એક ને એક જ દિવાળીએ મેનુ ખાધું છે, મિક્સ.
દિવાળીમાં સુકન છે, બેસતા વર્ષમાં સુકન છે, મિક્સ શાક જ ખવાય. એટલે આખું વર્ષ તમે બધાય શાક ખાઓ.
હા, આ મમ્મીએ નવું કાઢ્યું.
આખું વર્ષ બધાય શાક ખાઓ ને.
નહીં, આ આ છે ને મારા દાદીજી છે, ઈ એવું કહેતા કે છે ને એક દિવસ નવ જાતના ને એક દિવસ અગિયાર જાતના આપણે શાક કરી, રાત્રે આપણને સહેલી પડે એટલે પાઉંભાજી કરી, અને બેસતા વર્ષની તે બધાને ભાવે ને એટલે ઊંધિયું કરી.
હા,
એટલે અલગ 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 રીતે મિક્સ શાક થાય, બરાબર ને?
હા, મમ્મી એમ કહે છે કે કોઈ બહુ આવતું નથી હવે પેલાની જેમ.
હમ હવે પણ બા આપણે ન હોય એટલે આ બધા જે મમ્મીથી મોટા નાના હોય ઈ આવે, બીજા તો આજુબાજુ વાળા.
વડીલ હોય ને તો ઘરમાં બધા આવે, બાકી કોઈ આવે નહીં.
તો તું હજી શું કે કુંવર આમ યંગ છો?
વડે
ના, અમે હવે મોટા જ છીએ, પણ એમ કે બા તો હતા ત્યાં
તો તું વડીલ જ છો હવે. તા
બા હતા ને એટલે બધા આવે, નાના મોટા બધાને આવવું જ પડે એમ.
પડે ને.
આપણે કેમ જાય બીજાના ઘરે એ રીતે એમ. બા ઓફ થયા ને ત્યારે તો અમને બહુ એક વર્ષ તો લાગ્યું હતું કા મમ્મી?
મને એમ કે હજી મમ્મીને વડીલ વડીલ નથી બનવું.
હમ.
મમ્મી હવે તો ગઈઢા જ થઈ ગયા છે, શું કરે?
ચાલો તો રીમા થઈ ગઈ છે તૈયાર.
જો આના છે ને મેચિંગ ઇયરિંગ્સ છે આર્યાની, જો પણ મેં પહેર્યા ને તો મને બહુ હેવી લાગ્યા કાન. આ સાવ મેચિંગ છે પણ નો મજા આવી. પછી આમાં છે ને જે આવા કલરનું વર્ક છે ને કોપર ને ગોલ્ડન ને એવા પહેરી લીધા એટલે ચાલ્યું, કારણ કે મને બહુ કાન દુખવા માંડે તરત જ.
તું મને છોડીને જમવા જઈશ ને આજે?
હા જઈશ, હા હા હા.
હમ દિવાળી એમ એકલી એકલી જમી આવીશ.
ઓ એકલી ક્યાં છું? ફૂલ ફેમિલી છે.
હું નથી એમ, આપણા બેની જ વાત હાલે છે, ફેમિલીની વાત નથી હાલતી.
બાકી હું એકલી નથી, તું એકલો છો. આવી રીતે તમને કોઈ ઇમોશનલ બ્લેકમેલ કરતું હોય ને તો કમેન્ટ કરજો મને.
આવું કેટલા દાખલા છે કે તું મને છોડીને ગઈ છો.